અને અમદાવાદમાં ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણનો મામલો. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં બે ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદ ભાજપ યુવા મોરચાના પ્રમુખ વિનય દેસાઈએ ફરિયાદ નોંધાવી. કોંગ્રેસના છવ્વીસ કાર્યકરોની સામે નામજોગ સહિત બસો પચાસના ટોળાની સામે ફરિયાદ દાખલ થઈ, જેમાં શહેજાદ ખાન પઠાણ, પ્રગતિ આહિરનું નામ પણ છે.
जो है कार्यकर्ता आए थे प्रोटेस्ट करने कांग्रेस भवन के आगे, तो उसमें पुलिस बंदोबस्त था और लेकिन कुछ एजिटेशन ज़्यादा होने के कारण पत्थरमारी की घटना हुई थी। तो उसमें पुलिस ने बहुत कुछ लोग डिटेन भी किए थे और उसके बाद इस कार्रवाई के चलते हुए दो फरियाद हुई हैं। एक फरियाद पुलिस की तरफ से हुई है और एक फरियाद भाजपा युवा मोर्चा की तरफ से कराई गई है।
અને અમદાવાદમાં કોંગ્રેસ ભાજપના કાર્યકરો વચ્ચે ઘર્ષણમાં મેટ્રો કોર્ટે તમામ આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. અટકાયત કરેલાના છ તારીખ ચાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર. પોલીસે સાત દિવસના રિમાન્ડની કોર્ટની સમક્ષ માંગ કરી હતી અને આ દરમિયાન વધુ વિગતો પણ સામે આવી શકે. કોંગ્રેસ ભવનની બહાર થયેલા ઘર્ષણના મામલે તપાસ માટે સ્થાનિક પોલીસે એફએસએલનો સહારો લીધો. કોંગ્રેસ ભવન ખાતે થયેલા પથ્થરમારાની તપાસ હાથ ધરી. પ્રદર્શનમાં પથ્થરમારો ક્યાંથી કરવામાં આવ્યો તેની પણ તપાસ હાથ ધરાઈ. અને કેબિનેટ બેઠકમાં ભાજપ કોંગ્રેસની વચ્ચે થયેલ બબાલ મુદ્દે ચર્ચા. સમગ્ર મામલે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન, કહ્યું રાહુલ ગાંધીના નિવેદનથી હિન્દુ સમાજમાં નારાજગી છે. ભાજપના કાર્યકર્તાની સામે કોંગ્રેસના નેતાઓએ ઘર્ષણ કર્યું. લોકો માત્ર પોતાની લાગણી દર્શાવવા માટે પહોંચ્યા હતા.
સ્વાભાવિક છે, આટલું મોટું નિવેદન કોંગ્રેસના નેતા આપતા હોય, હિન્દુ સમાજ માટે આપી રહ્યા હોય, એટલે ક્યાંક એ લોકોની નહીં, આખા હિન્દુ સમાજની લાગણી ઘવાઈ છે. અને હિન્દુ સમાજની લાગણી ઘવાઈ હોય એટલે ક્યાંક ને ક્યાંક કોઈ પ્રદર્શન કરવા ગયું હોય અથવા તો પોતાની વાત પહોંચાડવા, એમના નેતા સુધી પોતાની વાત પહોંચાડવા જે પણ કોઈ લોકો ગયા હોય એ લોકો જ ગયા હતા. આમાં ભાજપનો કાર્યકર કે કોઈ આવે નહીં, કેવળ ને કેવળ પોતાની લાગણીઓ ત્યાં આગળ પહોંચાડવા, જેથી કરી અને કોંગ્રેસ ઓફિસ ભવિષ્યમાં આ પ્રકારના નિવેદનો રાહુલ ગાંધીના આપે એ વાત કરવા ત્યાં પહોંચ્યા હતા.